વર્ણન કરવાવાળા તો પછી આને તમને કહું અનેક રીતે આનું વર્ણન કરી શકે છે, ડેમનું, પાણીનું, આ કુદરતી સૌંદર્યનું. પણ ખેડૂત પુત્ર તરીકે મને જે કાંઈ મારી નજરમાં હતું એ પ્રમાણે મેં વર્ણન કર્યું છે. આ મારી પાછળ અત્યારે આપ જોઈ શકો છો હાથણી ડેમ છે. પૂરેપૂરો ડેમ અત્યારે ભર્યો છે અને એક દરવાજો એનો ખોલવામાં આવ્યો છે, એટલે કુદરતી સરસ મજાનું કુદરતી સૌંદર્ય અહીંયા દેખાય. અત્યારે કુદરતી રીતે વાતાવરણ ક્રિએટ થયું છે. પણ ખેડૂત પુત્ર તરીકે હું આને બે નજરથી જોઉં છું. એક આંખની અંદર ખેડૂતની વેદના છે કે ભાઈ લાખો ખેડૂતોનો કરોડો રૂપિયાનો જે કાંઈ માલ હતો એમાં મોટા પાયે નુકસાની થઈ છે. ચાર પાંચ મહિનાનું ખેડૂતે જે કાંઈ મહેનત કરી હતી એના સપના કયો તો સપના અને એની મૂડી કયો તો મૂડી, એ બધું જ આ પાણી રૂપી આ ડેમની અંદર ભેગું થઈ અને તણાઈ ગયું છે. નદીમાં તણાઈ અને ડેમમાં આવ્યું છે. કારણ કે ખેડૂતની બધી જે કાંઈ જીવાપૂંજી કહેવાય એ આ ખેતી ઉપર આધારિત હોય. જેટલું પણ ખેડૂતે આ જે કાંઈ બસાવ્યું હતું એ આ માવઠા રૂપી વરસાદ ખેડૂતના અરમાન અને એની સાથે સાથે એની માયા મૂડી જે કાંઈ મિલકત હતી ભેગી કરેલી બધું તાણી અને હાથસણી ડેમની અંદર લાવ્યું છે. અને બીજી દ્રષ્ટિએ આને જોઈએ આપણે તો આની અંદર મને અપાર સૌંદર્ય દેખાય છે, કુદરતી નજારો સરસ મજાનો દેખાય છે. કારણ કે અત્યારે સરસ મજાનું ડેમ ભરાણો છે અને અનેક લોકો આને વાતાવરણ તમને કોઈ જોવા માટે અહીં આવતા હોય છે અને આનો આનંદ લેતા હોય છે. પણ આની વેદના, આ જે વેદના ખેડૂતની છે ને, ખેડૂત પુત્ર તરીકે કોઈ નથી સમજી શકતું. હું ધરતીપુત્ર તરીકે આ વેદનાને સમજી શકું છું કે મેં કીધું એમ કે મારી એક આંખમાં ખેડૂતની નુકસાની અને ખેડૂતોની તમને કહું જેટલી બરબાદી થઈ છે એ દેખાય છે, ખેડૂતની કરુણા દેખાય છે, અને બીજી આંખની અંદર આ કુદરતી સૌંદર્ય જે કાંઈ છે એ દેખાતું હોય છે. એટલે આ બધું મેં કીધું એમ જોવું અને જાણવું બહુ સરસ લાગતું હોય છે. આ નજારા જોવા પણ આપણને ગમતા હોય છે. મનને એક ઠંડક મળે, મનને શાંતિ મળે એવો એક આ સરસ મજાનો નજારો હોય છે. પણ ખેડૂત પુત્ર તરીકે મને એ વાતનું દુઃખ છે કે ભાઈ આ માવઠા રૂપી જે વરસાદ થયો એમાં અપાર તમને કહો ખેડૂતોના સપનાને રોળી નાખ્યા છે અને મોટા પાયે નુકસાની થઈ છે. અને એક આંખમાં મને ખેડૂતની વેદના દેખાય છે અને બીજી આંખમાં આવડી અપાર સૌંદર્ય દેખાય છે. પણ એ જોવા માટે એક ખેડૂત દ્રષ્ટિ હોવી જરૂરી છે, કારણ કે ખેડૂત પુત્ર તરીકે તમે આ એક અનુભવી શકો છો. બાકી તમને બીજો કોઈ અહેસાસ ન થાય. માત્ર જે સામાન્ય લોકો હોય એને તો માત્ર એક કુદરતી સૌંદર્ય દેખાય, પણ આ કુદરતી સૌંદર્યની પાછળ ખેડૂતોની કેટલી માયા મૂડી, કેટલી એની નુકસાની આની અંદર સમાયેલી છે એ કોઈને ક્યારેય દેખાતી નથી. માત્ર ને માત્ર એક ધરતીપુત્ર તરીકે, એક ખેડૂત પુત્ર તરીકે ખેડૂતને જ દેખાય છે કે આની અંદર કેટલાય લોકોના સપના તમને કહું રોળાઈ એટલે રોળાઈ ગયા છે અને ત્યારે આ બધું વાતાવરણ સર્જાતું હોય છે.
ચોમાસાનો પહેલો વરસાદ હોય ત્યારે તો આપણને અપાર ખુશી હોય છે કે ભાઈ ચોમાસાનો પહેલો વરસાદ થયો ત્યારે આપણે લાપસીના આંધણો મૂકતા હોઈએ છીએ. પણ જ્યારે જ્યારે આ માવઠા રૂપી કેર આવે ને ત્યારે આ કાળો નાગ જેવું, આ કાળો કાળો આમ તમને કહું કાળ જેવું લાગતું હોય કે ભાઈ તૈયાર થયેલો માલ જ્યારે ખેડૂતોની નજર સામેથી પાણીમાં વહી જાય અને નદીમાં વહી જાય ને ત્યારે બહુ દુઃખ થતું હોય છે ખેડૂત, એક ખેડૂત પુત્ર તરીકે. વર્ણન કરવાવાળા તો પછી આને તમને કહું અનેક રીતે આનું વર્ણન કરી શકે છે, ડેમનું, પાણીનું, આ કુદરતી સૌંદર્યનું. પણ ખેડૂત પુત્ર તરીકે મને જે કાંઈ મારી નજરમાં હતું એ પ્રમાણે મેં વર્ણન કર્યું છે. તો હવે તમને કેવું લાગ્યું? તને તમને કદાચ ગમવું હશે, ખેડૂત પુત્રને કદાચ ગમશે, બાકી કોઈ લોકોને કદાચ ગમે પણ નહીં, કારણ કે આ ખેડૂતની વેદના હોય છે. એટલા માટે આપણે આ બધું એક વર્ણન કરતા હોઈએ છીએ કે ભાઈ આની અંદર અનેક ખેડૂતોના સપના રોળાઈ ગયા છે. એટલે ખેડૂત પુત્ર તરીકે મારું આ વર્ણન છે. તમને જો યોગ્ય લાગ્યું હોય તો આને લોકો સુધી પહોંચાડજો, શેર કરજો અને ફોલો કરજો, કારણ કે આ એક ખેડૂતનો પ્રશ્ન છે એટલા માટે. બાકી એથી વિશેષ તો હું કાંઈ કહેવા માગતો નથી. જય જવાન, જય કિસાન.